વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના પીલોલ ગ્રામ પંચાયતમાં કીર્તિભાઈ ફુલાભાઈ વસાવા બન્યા સરપંચ. વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના પીલોલ ગ્રામ પંચાયતના સરપંચશ્રીને સુપ્રત પીલોલ ગ્રામ પંચાયત કાંતિભાઈ ફુલાભાઈ વસાવાની આખરે ગ્રામ પંચાયતની ચૂંટણી થઈ અને સરપંચશ્રીના હાથમાં ગ્રામ પંચાયતનો વહીવટ આવ્યો, ત્યારે ઉપસરપંચ તરીકે ગૌતમભાઈ ચંદુભાઈ પરમાર બિનહરીફ વરણી કરવામાં આવી. તે બદલ પંચાયતના સરપંચ કાંતિભાઈ ફુલાભાઈ વસાવાની માજી સરપંચ વિપુલભાઈ, માજી તાલુકા સદસ્ય દિનેશભાઈ પરમાર, માધુભાઈ ઠાકોર, મુકેશભાઈ કાંતિભાઈ છત્રસિંહ તથા સમસ્ત ગ્રામજનો ખાસ ઉપસ્થિત રહીને શુભકામનાઓ પાઠવી હતી.
જે કોઈ વ્યક્તિ આપણને બોલાવશે ને કે મને આ કામ જરૂર છે, એમનું બી કામ કરી આપવાનું આવશે અને કંઈ બી નાનાપુરા, મોટાપુરા, કલ્યાણપુરા, દરજીપુરા સૌનું કામ કરી આપવામાં આવશે કોઈ બી વ્યક્તિને. એ જે વ્યક્તિને જરૂર છે અમને કહે છે કે ભાઈ તમે અમને ગટર કરી આપો, તો અમે કરી આપશે, માંગ કરશે અમને કે ભાઈ અમને જરૂર છે આ બધું.
રોડ રસ્તાને લઈને આપણે પહેલાં ત્યાં જોઈશું કે કેવી રીતના કામ કરવા જેવું છે અને પહેલાં કયા રોડને જરૂરિયાત છે ગામવાળાને બધાને, એ રીતે આપણે કામ કરીશું એમ. ને વ્યવસ્થિત ગામવાળાને જરીક બી તકલીફ ના પડે એવી રીતે કામ વ્યવસ્થિત રીતે થાય એવી રીતે ધ્યાન કરીશું કામ બધું. મંજુસર જીઆઈડીસીમાં બધા અહીંયાથી આજુબાજુના બધા જ ગામવાળા ત્યાં નોકરી ને જોબ બધાનું ચાલુ છે એ જ રસ્તેથી, એટલે વધારે પ્રાયોરિટી અમે એને એ જ રસ્તાને આપીશું કે જેથી બધાને ગામવાળાને સરળ રીતે જઈ શકે અને રાતે અડધી રાતે બી આવવું હોય તો એમને તકલીફ ના પડે રોડે. એટલે એને વ્યવસ્થિત પ્રાયોરિટી આપીને બનાવીશું અમે.
આપનું શુભ નામ?
ગૌતમભાઈ ચંદુભાઈ પરમાર.